Kheda ના નવાગામમાં મહિલા આરોગ્ય કર્મીએ કરી દીધી આત્મહત્યા. Female health worker પલ્લવીબેન મેકવાને કરી છે આત્મહત્યા. બારેજા ખાતે પોતાના ઘરે કરી લીધી આત્મહત્યા. કામના ભારણના કારણે આત્મહત્યા કર્યાની લોકમુખે ચર્ચા. અધિકારીઓના ત્રાસથી આત્મહત્યા કર્યાની હાલમાં તો ચર્ચા થઈ રહી છે.
મને બી સવારે સમાચાર મળ્યા છે કે પલ્લવીબેન હવે નથી અને એમને કંઈ થયું છે એવું. પણ એમાં વાંઘરોલી પીએચસીમાં એ નોકરી કરતા હતા અને એમની હમણાં અગિયાર તારીખે બદલી કરવામાં આવી હતી અને હું ત્યાંથી વિગત મંગાવી રહ્યો છું અને જે હકીકત આવશે એ આપ સાથે શેર કરશું. હું એવું માનતો નથી કે કોઈ બદલીના કારણે થાય, કેમ કે બદલી તો અગિયાર જણાની થઈ છે અને એ વહીવટી બદલી છે, એટલે એમાં કોઈ પ્રશ્ન રહેતો નથી કે બદલીના કારણે એવું કંઈ થઈ શકે.